ગણેશ ચતુર્થીને ગણતરીના જ દિવસો બાકી છે ત્યારે જામનગરની બજારમાં જોવા મળી રહી છે અવનવી ડિઝાઇનની ગણપતિ દાદાની મૂર્તિઓ. જામનગર શહેરના દિગ્જામ સર્કલ પાસે આવેલા દુલાભાઈ મારવાડીના સ્ટોલ ઉપર ખાસ કરીને અવનવી ડિઝાઇનની અલગ અલગ પ્રકારના ગણપતિજીની મૂર્તિઓ જોવા મળી રહી છે. જ્યારે આ મૂર્તિઓ માટીમાંથી બનેલી હોય છે, ઇકો ફ્રેન્ડલી મૂર્તિ, જેથી કરી અને પર્યાવરણનું પણ જતન થાય છે. એ ખાસ કરી અને આમાં ત્રણ પ્રકારની માટીનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો આ માટીમાંથી મૂર્તિ તૈયાર થઈ બાદ અલગ અલગ પ્રકારની ડિઝાઇન દ્વારા સુશોભિત કરવામાં આવે છે અને મૂર્તિઓ સ્ટોલ ઉપર રાખવામાં આવે છે. ખાસ કરી અને આ મૂર્તિઓ આકર્ષણનું કેન્દ્ર હોય છે. ત્યારે આ વખતે જામનગરમાં દગડુ શેઠ, લાલબાગના રાજા, કૃષ્ણ ડિઝાઇનના ગણપતિ, રાજગાદીવાળા ગણપતિ ખાસ કરી અને જોવા મળી રહ્યા છે. ત્યારે હવે ગણપતિને મહોત્સવને ગણતરીના જ દિવસો બાકી છે ત્યારે જામનગરની બજારોમાં ગણપતિ દાદાની મૂર્તિઓ જોવા મળી રહી છે. નમસ્કાર દર્શક મિત્રો, DEV DARSHAN GUJARATના આ ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત કરવામાં આવે છે. અને હાલ ગણેશ ચતુર્થીને ગણતરીના જ દિવસો બાકી છે ત્યારે ખાસ કરી અને જામનગરની બજારમાં અવનવી પ્રકારના અવનવી ડિઝાઇનના ગણપતિ જોવા મળી રહ્યા છે. ત્યારે ખાસ કરી અને અત્યારે આપણે હાલ આવી ચૂક્યા છીએ જામનગરના દિગ્જામ સર્કલ પાસે જે દુલાભાઈ મારવાડીનો જે સ્ટોલ છે ત્યાં ખાસ કરી અને આપણે મુલાકાતે છીએ. ત્યારે ખાસ કરી અને આપણે દુલાભાઈ સાથે ચર્ચા કરશું કે આ જે ગણપતિ છે તે કેવી રીતના બનાવે છે. દુલાભાઈ, ખાસ કરી અને આપ આ જે ગણપતિ છે તે કેવી રીતના તૈયાર કરો છો, કેવી માટીમાં તૈયાર કરો છો?
માટી કાળી માટી હોય, ખડી માટી હોય, પછી ખેતરની માટી હોય, ત્રણ પ્રકારની માટી હોય. એ પછી લઈ આવ્યા અમે બધી મિક્સ કરીને પછી 4થી 5 દી ગાળીને રાખીએ એને ભૂંદીને. પછી 5 દિવસ પછી ડહીમાં એક એક ડહી હોય ને એમાં બધી લગાડીને એક એક મૂર્તિ તૈયાર કરતા જઈએ. તો એક મૂર્તિ તૈયાર કરતા એ માટીથી 2 દિવસથી તૈયાર થાય એક મૂર્તિ. પછી 4થી 5 દિવસથી પાછું ઘડતર કામ કરીએ ને તો 10 દિવસ થાય આખી મૂર્તિમાં. માટીમાં 10 દિવસ થઈ જાય એક મૂર્તિમાં.
તો આ મૂર્તિમાં તમે જે રીતના કલર કરો છો તો કેવા પ્રકારના કલરો કરો છો?
બધાય વોટર કલર હોય, પાણીના કલર હોય, વોટર કલર.
અને પછી કલર થઈ ગયા પછી તમે કેવા કેવા એની અંદર ડિઝાઇન ને સંતારીને કેવી રીતના શું લગાડો છો?
સંતારા લગાડીએ, ડાયમંડ લગાડીએ, બધું અલગ અલગ વેરાયટી લગાડીએ, ગોલ્ડન કલર લગાડીએ, બધું મિક્સમાં લગાડીએ એમ.
તો ખાસ કરી અને આપના આ સ્ટોલમાં કેવા કેવા પ્રકારના ગણપતિ રાખવામાં આવ્યા છે?
લાલબાગના રાજા હે, બાલ ગણેશ છે, મહાદેવ છે, પછી દગડુ શેઠ છે, પાઘડીવાળા હે, બીજા રાજગાદીવાળા છે, બધી નવી પેટર્ન છે હજી કે.
તો ખાસ કરી અને જામનગરના દિગ્જામ સર્કલ પાસે દુલાભાઈ મારવાડીનો જે અહીં સ્ટોલ રાખવામાં આવ્યો છે અને આ સ્ટોલની અંદર અવનવી ડિઝાઇનની ગણપતિની મૂર્તિ જોવા મળી રહી છે. તો ખાસ કરી અને જે વોટર કલરથી માંડી અને અમુક જે ડાયમંડ, સંતારી અને આભલી દ્વારા એમનો સુશોભિત કરવામાં આવે છે. તો ખાસ કરી અને જામનગરની અંદર અવનવા ડિઝાઇનના જે ગણપતિઓ હાલ ઉપલબ્ધ છે.